અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ mudralekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, mudralekh Digital Educationમાં આપનું સ્વાગત છે. ધોરણ અગિયાર કોમર્સ, વિષય account, પ્રકરણ એક, હિસાબી પધ્ધતિ અને તેના પારિભાષિક શબ્દો, પાર્ટ ચાર. આપણે પારિભાષિક શબ્દો વિશે માહિતી મેળવતા હતા, જેમાં નવો શબ્દ છે હુંડીઓ. તો હુંડી બે પ્રકારની હોય છે. એક લેણી હુંડી. પહેલાં લેણી હુંડી વિશે આપણે માહિતી મેળવીએ. લેણી હુંડી નાણાંની ચૂકવણીનો સ્વીકાર કરતો એક લેખિત દસ્તાવેજ છે. જે વ્યક્તિ પાસેથી નાણાં વસૂલ કરવાના હોય તેના દ્વારા નાણાંની ચૂકવણીનો સ્વીકાર કરતો લેખિત દસ્તાવેજ એટલે લેણી હુંડી. બીજો પ્રકાર છે દેવી હુંડી. ધંધાએ કોઈ વ્યક્તિને નાણાં ચૂકવવાના હોય તો તેની સ્વીકૃતિ કરતો દસ્તાવેજ એટલે દેવી હુંડી. હુંડી લખનાર માટે લેણી હુંડી અને હુંડી સ્વીકારનાર માટે દેવી હુંડી કહેવાય. ત્યારબાદ નવો શબ્દ છે લેણું. ધંધાને કોઈ વ્યક્તિ પાસેથી નાણાં મેળવવાના બાકી હોય તો તે રકમને ધંધા માટેનું લેણું કહે છે. દેવું. ધંધાએ કોઈ વ્યક્તિને નાણાં ચૂકવવાના બાકી હોય તો તેને ધંધા માટેનું દેવું કહેવામાં આવે છે. પડતર. કોઈપણ વસ્તુ તૈયાર કરવા માટે થતા કુલ ખર્ચના સરવાળાને જે તે વસ્તુની પડતર કહે છે. એટલે કે કોઈ પણ વસ્તુ આપણે બનાવતા હોઈએ તો એ વસ્તુ બનાવવા માટે જે ખર્ચ થાય તે કુલ ખર્ચને તે વસ્તુની પડતર કહેવાય છે. વાઉચર. વાઉચર એટલે ધંધાકીય વ્યવહારનો લેખિત દસ્તાવેજ. વાઉચર એટલે સાદી ભાષામાં સમજવું હોય તો વાઉચર એટલે બિલ. વટાવ. વસ્તુની ખરીદી કે વેચાણની રકમમાંથી અમુક ચોક્કસ શરતોને આધીન અમુક રકમ બાદ કરી આપવામાં આવે, આવી બાદ કરેલી રકમને વટાવ તરીકે ઓળખવામાં આવે છે. વટાવ ખરીદી અને વેચાણની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવે છે. વટાવના પ્રકાર જોઈએ આપણે તો પહેલો પ્રકાર છે વેપારી વટાવ. તો કે વેપારી દ્વારા વસ્તુના વેચાણ સમયે વસ્તુની કુલ કિંમતમાંથી અમુક ટકા રકમ બાદ કરી આપવામાં આવે તો તે રકમને વેપારી વટાવ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જ્યારે તમે વસ્તુ ખરીદો તો વેપારી જ તમને જે રકમ બાદ કરીને આપે એ રકમને વેપારી વટાવ, કેમ કે વેપારી દ્વારા આપવામાં આવી છે. અને વેપારી વટાવની હિસાબી ચોપડે નોંધ થતી નથી. ખાસ યાદ રાખો, વેપારી વટાવની હિસાબી ચોપડે નોંધ થતી નથી.
એક્ઝામ્પલ તરીકે સમજીએ, એક હજાર રૂપિયાની મૂળ કિંમતની વસ્તુ છે, એમાંથી વેપારી દ્વારા સો રૂપિયા બાદ કરી આપવામાં આવ્યા અને આપણને નવસો રૂપિયામાં વેચાણ કર્યું, તો એ નવસો રૂપિયા વેચાણ કિંમત થઈ. એક હજાર રૂપિયા મૂળ કિંમત હતી, તો જે સો રૂપિયા વેપારીએ બાદ કરીને આપ્યા એને શું કહેવાશે? વેપારી વટાવ. ત્યારબાદ બીજો પ્રકાર છે રોકડ વટાવ. તો ઉધાર વેચાણ કરેલ માલની રકમ ઝડપથી પરત મળે તે હેતુથી વેપારી દ્વારા ગ્રાહકને આકર્ષવા માટે મળવા પાત્ર રકમમાંથી જે રકમ બાદ કરી આપવામાં આવે તેને રોકડ વટાવ કહે છે. એટલે કે આપણે ઉધારમાં વસ્તુ વેચી દીધી છે, હવે જે રકમ પરત મેળવવાની છે ઝડપથી આપણને પરત આપે ગ્રાહક, એ માટે ફરીથી આપણે જે વટાવ આપીએ રોકડની ચૂક ચૂકવણી સમયે, તો એ વટાવને રોકડ વટાવ તરીકે ઓળખવામાં આવે. રોકડ વટાવની હિસાબી ચોપડે નોંધ કરવામાં આવે છે. વેપારી વટાવની નોંધ થતી ન હતી, રોકડ વટાવની નોંધ કરવી પડે. એક્ઝામ્પલ તરીકે એક હજારનું વેચાણ કરેલું હોય, જેમાંથી પચાસ રૂપિયા વેપારી વટાવ આપ્યો હોય, તો હવે નવસો પચાસ જે મળવાપાત્ર રકમ હતી, હવે એ મળવાપાત્ર રકમમાંથી ફરીથી પચાસ રૂપિયા ઓછા લેવામાં આવ્યા, પચાસ રૂપિયા જે એને બાદ કરી આપવામાં આવે જેને રોકડ વટાવ કહેવામાં આવશે. અને હવે છેલ્લે ફાઇનલ આપણે નવસો રૂપિયા જે આપણને રકમ મળશે. ત્યારબાદ હવે રોકડ વટાવના પ્રકારમાં આપેલ વટાવ. તો કે ધંધા દ્વારા જ્યારે ગ્રાહકને વટાવ આપવામાં આવે તો તેને આપેલો વટાવ કહેવામાં આવે છે. આપેલ વટાવ ધંધા માટે ખર્ચ એટલે કે નુકસાન ગણાશે. મળેલ વટાવ કોને કહેશું? તો કે ધંધાને વેપારી પાસેથી વટાવનો લાભ મળે તો તેને મળેલ વટાવ કહેવામાં આવે છે.
પડઘા પડે છે.
અને મળેલ વટાવની રકમ એ ધંધાકીય એકમ માટે આવક એટલે કે લાભ ગણાશે.
પ્રોપર
ઘસારો, નવો શબ્દ છે ઘસારો. તો કે સ્થિર સ્થિર મિલકતની કિંમતમાં થતા સતત અને કાયમી ઘટાડાની રકમને ઘસારા તરીકે ઓળખવામાં આવે છે.
ખાવું
કે જે આપણી સ્થિર કાયમી મિલકતો જે છે એ સ્થિર મિલકતની કિંમતમાં જે ઘટાડો થાય તે રકમને ઘસારો કહેવામાં આવે છે.
સવાલ નહીં કરો.
ઘસારો ધંધાકીય એકમ માટે બિન રોકડ ખર્ચ છે. ખાસ યાદ રાખવું, ઘસારો એ ધંધા માટેનો કેવો ખર્ચ છે? બિન રોકડ, જે રોકડમાં ચૂકવવામાં આવતો નથી, છતાં પણ ધંધા માટેનો ખર્ચ ગણાય. ત્યારબાદનો નવો શબ્દ છે ઘાલખાદ. તો કે દેવાદાર એટલે કે ગ્રાહક પાસેથી જે મળવાપાત્ર રકમમાંથી અમુક રકમ કે સંપૂર્ણ રકમ પરત ન મળે તો આવી નહીં મળેલી રકમને ઘાલખાદ તરીકે ઓળખવામાં આવે છે. અને ઘાલખાદ એ ધંધા માટેનું નુકસાન છે. નાદાર કોને કહેવાય? તો કે જે વ્યક્તિ પોતાની જવાબદારી ચૂકવવા માટે સક્ષમ ન હોય અને આવી વ્યક્તિ અદાલતમાં નાદારી નોંધાવવા માટે અરજી કરે અને જો અદાલત દ્વારા તે વ્યક્તિને નાદાર જાહેર કરવામાં આવે તો તેને નાદાર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદનો શબ્દ છે સદ્ધર.
તો જે વ્યક્તિ પોતાની જવાબદારી પૂરેપૂરી ચૂકવવા માટે સક્ષમ હોય તે વ્યક્તિને સદ્ધર વ્યક્તિ કહેવામાં આવે છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.